સુરતમાં બીપરજોય વાવાઝોડાને લઈને ભારે પવનો ફૂંકાઈ રહ્યા છે. સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાતા અનેક જગ્યાએ ઝાડ પડવાની ઘટનાઓ પણ બની રહી છે. તો સુરતમાં પહેલા દિવસે દસથી પણ વધુ ઝાડ પડ્યા બાદ બીજા દિવસે પણ ઝાડ પડવાના અનેક કિસ્સાઓ સામે આવી રહ્યા છે. અરબ સાગરમાં સક્રિય બિપરજોય વાવાઝોડાને લઈને શહેરમાં સાઠ કિલોમીટરની ઝડપે પવન ફૂંકાઈ રહ્યો છે. વાદળછાયા વાતાવરણ વચ્ચે તાપમાનમાં ઘટાડો થયો છે. આગામી ચાર દિવસ તેજ પવન સાથે ઝાપટા પણ પડી શકે છે. ત્યારે ભારે પવનથી પચીસ વૃક્ષ ધરાશાયી થયા હતા. surat મનપાએ વીસ જોખમી વૃક્ષોને ઉતારી દીધા છે. તો સાથે surat મનપા દ્વારા બત્રીસ હોડી, છસો જેકેટ અને ચુમ્મોતેર ઝાડ કાપવાના મશીન પણ તૈયાર રાખ્યા છે. જ્યારે પંદરમી સુધી પાલિકાના કર્મચારીઓની કોઈ પણ રજા મંજૂર ન કરવા તાકીદ કરાઈ છે. જાહેરાતના જોખમી હોર્ડિંગ્સ ઉતારી લેવા સૂચના અપાઈ છે. તમામ ઝોનમાં કંટ્રોલ રૂમને સંકલનમાં રહેવા આદેશ કરાયા છે. ત્યારે જરૂર પડે જર્જરિત ઇમારતો ખાલી કરાવી આશ્રય ગૃહો તૈયાર રાખવા પર સૂચના અપાઈ છે. વીજ કંપની અઢાર ફાયર સ્ટેશન પર ટીમ સ્ટેન્ડ બાય રખાઈ છે. તો surat શહેરમાં કુલ પચીસ ઝાડ પડ્યા હતા. રાંદેર ઝોનમાં દસ, કતારગામમાં ચાર, લિંબાયતમાં ત્રણ, વરાછામાં ત્રણ, સેન્ટ્રલમાં બે અને અઠવામાં બે ઝાડ પડવાના કોલ મળતા ફાયર બ્રિગેડ દોડતું થયું હતું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.